બારલી તાલુકામાં મૈયાવસી સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેજસ્વી તાલાઓને સન્માન સમારોહ મંડળના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારના અધિક સ્થાને યોજાયો હતો જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું માંડવી તાલુકાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું વર્ષ પહેલા ચોવીસ દસ અને બાર ના સ્થાન સહિતની ડિગ્રીઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ટોફે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સમારંભના અધ્યક્ષ ઈશ્વરભાઈ પરમારે વિદ્યાર્થીઓને અભિનંદન આપતા વાલીઓને ટકોર કરી હતી કે આપના બાળકોને જે વિષયમાં રૂચિ હોય તે જ વિષયમાં આગળ વધવા દેજો દેખાદેખી બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય તેનું ધ્યાન રાખવા જણાવ્યું હતું આગામી વર્ષ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને કારકિર્દી માર્ગદર્શન મળી રહે તે માટે એક માર્ગદર્શન શિબિર યોજવાની પણ તેમણે જાહેરાત કરી હતી કિશોરભાઈ પરમાર બારડોલી તાલુકા મલ્યાણસિંહ સમાજ પ્રગતિ મંડળના મહામંત્રી અમારા બારડોલી તાલુકા મલ્યાણસિંહ સમાજ પ્રગતિ મંડળ દ્વારા બારડોલી તાલુકાના વસ્તી હોય અથવા બારડોલી તાલુકામાં વસતા હોય એવા તેજસ્વી તાવલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ સમાજ ભવન બાદન ખાતે આજ રોજ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિના પવિત્ર દિને રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ધોરણ દસ ની અંદર સાહીઠ ટકાથી જેના વધારે ટકા છે વિદ્યાર્થીઓ ધોરણ બાર માં પંચાવન ટકા તેનાથી જે વધારે ટકા છે તેવા વિદ્યાર્થીઓ સાથે સાથે ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરનાર કોલેજ કક્ષાના જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે અમે પાંચ પોઈન્ટ પાંચ સીજીપીઓ નો એક લિમિટ રાખી હતી સાથે સાથે આજે આ કાર્યક્રમમાં ચાર જેટલા ડોક્ટર વિદ્યાર્થી મિત્રોનું પણ અમે સન્માન કર્યું છે એવા તમામ તેજસ્વી ઓ જે ધોરણ દસ ની અંદર લગભગ એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓ ધોરણ બાર માં લગભગ પચીસ જેટલા વિદ્યાર્થીઓ અને ઉચ્ચ ડિગ્રી અને ડોક્ટર ડિગ્રી પ્રાપ્ત કરનાર કુલ એકસો ચાર જેટલા વિદ્યાર્થીઓનું આજના કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું આ તમામ વિદ્યાર્થીઓને પ્રગતિ મંડળ હું હૃદયપૂર્વકનો આભાર માનું છું અને સૌને અભિનંદન પાઠવું છું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા મંદિરના પ્રમુખ શ્રી આદરિયા અમારી સમગ્ર ટીમ અને સુંદર કામગીરી બજાવી છે આજના કાર્યક્રમમાં ટ્રોફી સૌજન્ય દાતા એવા અમારા વનમારીભાઈ પરમાર અને પરભુભાઈ પરમાર એમના તરફથી દાન પ્રાપ્ત થયું છે સૌનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત બારડોલીના નાયબ કલેક્ટર અને એસડીએમ જીજનાબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા જેમણે સમાજને શિક્ષિત બનો સંગઠિત બનો અને સંઘર્ષ કરોના સૂત્રને સાકાર કરવા માટે ઉપસ્થિત વિદ્યાર્થીઓને શીખ આપી હતી તેમણે જણાવ્યું હતું કે જીવનમાં આગળ આવવા માટે શિક્ષણ ખૂબ જરૂરી છે આતિથી વિશેષ બારડોલી નગરપાલિકાના નગર નગરસેવકો સલાબેન રાઠોડે વિદ્યાર્થીઓને જીવનમાં વધુને વધુ પ્રગતિ કરે તે માટે શુભેચ્છા પાઠવી હતી નવસારી કૃષિ યુનિવર્સિટીના પ્રાધ્યાપક ડોક્ટર પ્રીતિબેન પરમારે પણ વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન આપ્યું હતું રાઠોડ ઇન ટીવી ન્યૂઝ બાડોલી